ખાસ કરીને મિત્રો, આજના વિડીયોની અંદર એ માહિતી આપવાની છે જે ઘણા ટાઈમથી, એટલે કે અઠવાડિયાની આજુબાજુ લગભગથી જેમાં વરસાદ ચાલુ હતો. હવે આ વરસાદ જે ચાલુ હતો એ માવઠાનો વરસાદ હતો અને જે મોટી સિસ્ટમો પસાર થઈ એના લીધે આપણે મધ્ય ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદ થયો. પણ હવે આ જે સિસ્ટમ છે તે પૂરેપૂરી રીતે પસાર થઈ ગઈ છે અને હવે આવનારા સમયમાં, એટલે કે હવે કોઈ પણ પ્રકારનું વરસાદી વાતાવરણ થાય તેવી સંભાવના હાલ પૂરતી દેખાઈ નથી રહી. તેમ છતાંય એવું કાંઈ મેસેજ હશે તો અમે તમારા સુધી પહોંચાડવાની જરૂરથી કોશિશ કરીશું. આ જે વરસાદ હતો એ ફક્ત માવઠાનો વરસાદ જ હતો અને જે હવેથી તાપમાનનો પારો છે એ ધીરે ધીરે ઉપર જતો જશે અને ગરમીનું અને ઉકળાટનું પ્રમાણ જે છે તે હવે વધવાનું છે. ગરમીનું પ્રમાણ પણ વધવાનું છે અને ઉકળાટનું પ્રમાણ પણ વધવાનું છે. ગરમીનું જે ટેમ્પરેચર છે, જે ચાલીસ ડિગ્રીની આસપાસ ટેમ્પરેચર અત્યારે હવે પહોંચી ગયું છે અને જે ચાલીસ ડિગ્રીની આસપાસ ટેમ્પરેચર પહોંચી ગયું છે, હવે એ ટેમ્પરેચર વધીને બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની રેન્જમાં જતું રહેતું એવી પણ શક્યતાઓ છે, કારણ કે હવેથી ગરમીનો એક આ મોટો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. અને જે બીજી માવઠાના વરસાદની આગાહી છે તેના વિશે આપણે આગળના વિડીયોની અંદર વાત કરીશું. પણ જે મધ્ય ગુજરાતમાં માવઠાના વરસાદ પડ્યા તે માવઠાના વરસાદમાં ઘણી જગ્યાએ પવનની સ્પીડ સાહીઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી છે અને ઘણી જગ્યાએ જે પવનની સ્પીડ છે તે વધારે અને ઓછી પણ જોવા મળી છે. જેમાં દરિયાકાંઠા દરિયાકાંઠા વિસ્તારોમાં પવનની જે સ્પીડ છે તે સૌથી વધારે જોવા મળી છે. પણ હવે આ માવઠાના વરસાદનો રાઉન્ડ પૂરો થઈ ગયો છે અને રેગ્યુલર જે ઉનાળાની ગરમી હોય તે શરૂ થઈ ગઈ છે. મિત્રો, વારંવાર નીચે એટલે જોવું પડે, પાછળ કાંટા છે, બાવળિયા છે અને અહીંયા આગળ જે સાપ છે કે જીવજંતુ હોય જંગલી, જેવા કે ગમે તે જીવજંતુ આવી જતા હોય છે, એટલે આપણે વારંવાર આગળ પાછળ જોઈને અત્યારે વીડિયો શૂટિંગ કરવું પડતું હોય છે. કારણ કે આના પહેલાં પણ વિડીયોમાં બતાવ્યું હતું કે વરસાદ જે ચાલુ થઈ ગયો છે આ એના કારણે અહીંયા પાણી પણ ભરાઈ ગયા છે, એટલે આપણે આજુબાજુ જોઈને વીડિયો શૂટિંગ કરવું પડે. પણ હવે જે વરસાદ પૂરો થઈ ગયો અને ગરમીનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે મિત્રો. તો આજનો જે વીડિયો હતો એ વિડીયોમાં ફક્ત અને ફક્ત આટલું જ. ચેનલ પર નવા આવ્યા, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી.